સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. શાળા પણ ખીલી ઉઠશે, મળતા બાળકોનો સંગ. શાળા પણ ખીલી ઉઠશે, મળતા બાળકોનો સંગ. મધુર કલરવે ગુંજશે શાળાનું રમતું પટાંગણ. મધુર કલરવે ગુંજશે શાળાનું રમતું પટાંગણ. ભીતે ભીતે ઉઘડશે એક નવલો ઉમંગ. ભીતે ભીતે ઉઘડશે એક નવલો ઉમંગ. પ્રભાતે ઘંટરાવ જેવી પ્રાર્થના ગવાશે હારબંધ. પ્રભાતે ઘંટરાવ જેવી પ્રાર્થના ગવાશે હારબંધ. રંગબેરંગી પતંગિયાથી શોભશે જાણે અનેરો પ્રસંગ. રંગબેરંગી પતંગિયાથી શોભશે જાણે અનેરો પ્રસંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. રડશે, હસશે, રમશે, દોડશે નાના મોટા સૌ ભૂલકા. રડશે, હસશે, રમશે અને દોડશે નાના મોટા સૌ ભૂલકા. પેન, પેન્સિલ, પુસ્તકોના શસ્ત્રોથી થશે ભણતર સાથે જંગ. પેન, પેન્સિલ, પુસ્તકોના શસ્ત્રોથી થશે ભણતર સાથે જંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. વિદ્યા મંદિરે જ્ઞાન સિંચતા કુમળા છોડ મહોરી ઉઠશે. વિદ્યા મંદિરે જ્ઞાન સિંચતા કુમળા છોડ મહોરી ઉઠશે. વિદ્યાથી પ્રસરતી ભીની ભીની સુગંધે સૌ થશે દંગ. વિદ્યાથી પ્રસરતી ભીની ભીની સુગંધે સૌ થશે દંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. સપના સાકાર કરવા બાળકો ઉઠાવશે ભણતરનો ભાર. સપના સાકાર કરવા બાળકો ઉઠાવશે ભણતરનો ભાર. ભગીરથીની જેમ જીવનમાં ઉતારશે સફળતાની ગંગ. ભગીરથની જેમ જીવનમાં ઉતારશે સફળતાની ગંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. કેળવણીના આકાશે ચમકશે નવા નવા તારલા. કેળવણીના આકાશે ચમકશે નવા નવા તારલા. જીવનમાં નવો ઉત્સાહ લાવશે મહેનતનો રંગ. જીવનમાં નવો ઉત્સાહ લાવશે મહેનતનો રંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. સ્કૂલ ઉઘડતા સ્કૂલની એકલતાનો થશે ભંગ. શાળા પણ ખીલી ઉઠશે, મળતા બાળકોનો સંગ. શાળા પણ ખીલી ઉઠશે આજ, મળતા બાળકોનો સંગ.
યાદ આવ્યું છે બાળપણ, ચાલને ફરી જીવી લઈએ. યાદ આવ્યું છે બાળપણ, ચાલને ફરી જીવી લઈએ. રમી શાંતા કુકડીને દોડ પકડ, ચાલને હારી જીતી લઈએ. કીટા બુચા ફરી કરીને ચાલને ગળે મળી લઈએ. લખોટીને ગીલી દંડાથી ચાલને ફરી મોજ કરીએ. ભમરડા કાચુકાની રમતો ભૂલી ગયા તે યાદ કરીએ. સાપ સીડી કોડીની રમતો અભિરાયેથી ઉતરીએ. ગંજીપાનું રમી રમીને શેરીને જીવંત કરીએ. સાયકલનું ટાયર લઈને દોડાદોડ ખૂબ કરીએ. છાપ કાટને બાકસ પટ્ટીની જૂની રમતો આજ રમીએ. છગન મગન છાપરે લગન કહીને મિત્રોની મજાક કરીએ. યાર બધા ભેગા મળીને મોજ મસ્તી ખૂબ કરીએ. યાર બધા ભેગા મળીને મોજ મસ્તી ખૂબ કરીએ. ભૂલી ગયેલા દિવસોને ચાલ આજ ફરી જીવીએ. ભૂલી ગયેલા દિવસોને આજ ચાલો આજે ફરી જીવીએ.
યાદ આવ્યું છે બાળપણ, ચાલને ફરી જીવી લઈએ. રમી શાંતા કુકડીને દોડ પકડ, રમી શાંતા કુકડીને દોડ પકડ, ચાલને હારી જઈને જીતી લઈએ, ચાલને હારી જઈને જીતી લઈએ.